બોલો, તમારી પર્સનલ વિગત નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. હલો, તમારી વિગત નહીં બોલતા.
હલો. હા નમસ્કાર.
હા નમસ્કાર.
સારું સારું. હવે સાહેબ એમાં એવું છે કે મારી મમ્મીની જમીન નો ભાગ એ લોકોએ જમીનમાંથી નામ બાકાત કરી નાખ્યું છે.
કોણ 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 લોકોએ? તમારા કાકા, મોટા બાપાના ભાઈઓ કોઈએ કે
ના ના, મારા મામાએ.
મામાએ નામ કમી કર્યું? ઓકે, હાલો, પછી શું થયું?
હા, તો પછી એ લોકોએ, મારી મમ્મી એક્સપાયર થઈ ગયા પછી એ લોકોએ અમારા ત્રણ ભાઈઓના નામ, બોલો બોલો, એ ત્રણ અમારા નામ ચલો એની જગ્યાએ એ લોકોએ અમારા નામ કમી કરી નાખ્યા.
એટલે બોલો. ઓકે, આ જમીન તમારા પપ્પાએ પૈસા આપ્યા હતા, વેચાતી લીધી હતી કે નાનાની વારસાગત હતી?
ના ના, મારા દાદાની જમીન હતી, પણ મારી ત્રણ
દાદા દાદા એટલે કોણ? દાદા એટલે કોણ? તમારા બાપુજીના બાપુજી?
મોસાળમાં.
મોસાળમાં નાના કહેવાય એને, દાદા નો કહેવાય.
ના ના, મારા
દાદા આપણા બાપુજીના બાપુજી હોય તો કહેવાય.
અમારા સાહેબ દાદા જ કે છે.
આ કાંઈ વાંધો નહીં, તો નાના થયા ને, બાના પપ્પા થયા ને.
હા હા હા, બાના પપ્પા.
ઓકે, હવે શું કરવું છે તો?
હવે એ લોકોએ અમારા નામ તો અંદર ઉમેર્યા ને એને ખોટી મરણનો દાખલો આપી નામ કમી કરાવી નાખ્યા એ લોકોએ.
એમાં જો કાયદાની દ્રષ્ટિએ ભલે ખોટું હોય, નીતિમત્તાથી સાચા છે. આપણા બાપુજીએ મિલકત હોય ને આપણા દાદાની, એમાં આપણો અધિકાર કહેવાય.
હા હા હા
હિન્દુ લો પ્રમાણે આપણે નાનાની મિલકતમાં માગવા જવાય નહીં.
હા હા
કાયદો ભલે કહેતો હોય પણ નીતિમત્તા શું કહે છે? જો હું ખાલી કાયદાકીય સલાહ નથી આપતો, હું નીતિમત્તાની પણ સલાહ આપું છું.
હા હા સાહેબ.
કોઈને કજિયા કરતા નથી શીખવાડતો. નાનાની મિલકતમાં આપણો અધિકાર કહેવાય.
હા હા
તમે તમારી ફૈબાને તમારા પપ્પાએ ભાગ આપ્યો છે? તમારી જમીન છે ને?
હા સાહેબ, અમે આપ્યો, અમે હા છે ને, અમે આપ્યો સાહેબ.
સાંભળો, આપ્યો છે, બહુ સારું કામ કર્યું. આપણે આપ્યો હોય તો કઈ માગવા જવાનો અધિકાર નથી. હવે બહેનોને આપવાના છો તમારી જમીનમાં?
હા બેન, હા છે ને સાહેબ, બેનોના નામ છે અમારા અંદર જમીનમાં નામ છે.
આપવાના છો, આપવાના છો બનેવી સાહેબને? નામ તો બધાયના હોય.
એ તો સાહેબ અમે વેચીશું તો આપીશું ને,
હે,
અમે વેચીશું તો આપીશું જ ને.
સાંભળો સાંભળો મારી વાત. હું ખાલી કાયદાકીય સલાહ નથી આપતો.
બોલો બોલો સાહેબ.
પેલા જ મેં કીધું, કોઈના કજિયા થાય એવી સલાહ હું નથી આપતો, તો કોઈક એડવોકેટ રાખી લો.
હા હા
પ્રમાણિકતાથી એમ કહેવાય કે આપણે આપણી સંસ્કૃતિમાં બહેનોના હક સ્વેચ્છાએ જતા કરીએ છીએ અને મામાઓ આપે તો લઈએ છીએ.
હા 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 હા
સમજાણું?
હા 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 હા
એટલે એવા બાબતના કજિયાવાળા જવાબ હું નથી દેતો કોઈને, એને શીખવાડતોય નથી. સમજાય છે?
હા હા સાહેબ.
અને નીતિમત્તાથી તમને કહું કે લેવા ક્યાંય જાતા નહીં, નહીતર એ પાપનું કહેવાય, આપણને ઓદરે નહીં.
હા હા,
હા હા, એવું સાચું જ છે ને કે ખોટું છે?
એવું છે.
આખી દુનિયામાં વિચારો છે, દરેક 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 બેનું જો ભાગ લેવા જશે, દરેક મમ્મીનામાં જો ભાણિયાઓ ભાગ લેવા જશે તો આ દુનિયા જ નહીં હાલે.
હા એ તો સાહેબ સાચું જ છે. હા હા,
અને મામાઓ કોઈ દી ભાણિયા ઉપર વિશ્વાસ નહીં કરે.
નહીં ચાલે.
હા, અને જેમ કૃષ્ણ ભગવાને મામા કંસનો વધ કર્યો હતો ને,
બરાબર છે, બરાબર.
હા હા,
એમ કોક આપણો વધ કરી નાખે. બધાને મામા બનાવીએ હાલે. કૃષ્ણ ભગવાનના ભાણિયાનો વધ કર્યો તો ખબર છે?
ના ચાલે ને
એની બેનના દીકરાનો, યાદ છે?
કરેલું. હા હા હા, યાદ છે.
મહાભારતમાં સુદર્શન ચક્ર છોડ્યું હતું અને ભાણિયાને વાઢી નાખ્યો હતો, યાદ છે?
હા હા, ના એટલે તો સાહેબ નહીં.
એ બધી મહાભારતની કથા છે ને, એ આપણને શીખવા માટેની જ છે. હા, એટલે આવા કજિયામાં પડોમાં આપણી મહેનતનું લ્યો, એ આપણા હકનું કહેવાય.
હા હા,
અને છતાંય લેવું હોય તો કોઈક એડવોકેટ પાસે જાઓ. હા, હું એવી માહિતી નહીં આપું. હું તો એવી સલાહ આપીશ કે આમાં કાંઈ કરાય નહીં એમ.
ના ના, સારું સર,
હા,
ધન્યવાદ સર. Thank you.
ભલે, આવજો.